ખેડૂતો માટે મહત્વનો નિર્ણય સરકારે લીધો છે. જમીનના 7/12ના ઉતારામાં એક કરતાં વધુ સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આ નિર્ણયથી ગુજરાતના સેંકડો ખેડૂતોને ફાયદો થશે. પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંમતિપત્રક મેળવવાનું રહેતું હતું, જેના કારણે ખાસ કરીને આદિજાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલી હોય, પરંતુ મહેસૂલી નોંધ ન હોવાને કારણે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે મુશ્કેલીઓ પડતી હતી. ત્યારે વિવિધ રજૂઆત બાદ રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તે મુજબ હવેથી સહમાલિકના સંમતિપત્રકને બદલે અરજદાર દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય રહેશે. વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ 7/12 ઉતારામાં નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત, કૂવો અને બોર અલગ હોવો જોઈએ. અરજદાર અરજી સાથે સંપૂર્ણ જમીનનો સહભાગીદારોની અલગ સીમાઓ તથા હદબંધી દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે. સહમાલિકો પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા પાત્ર રહેશે.
જયેશ પટેલ. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં ખેડૂતો વીજ કનેક્શન મારફત વીજળી લઈને પોતાના ખેતરોમાં પિયતની વ્યવસ્થા કરતા હોય છે. ઘણા લાંબા સમયથી ખેડૂત આગેવાનોને અને ખાસ કરીને જે આદિવાસી સમાજ, જે નાના નાના ખેડૂતો છે, એના સમુદાયના ધારાસભ્યશ્રી તરફથી ખૂબ જ યોગ્ય રજૂઆત હતી કે વીજ કનેક્શનો લેવા માટે 7/12ના ઉતારામાં વધારે ખેડૂતના નામો હોવાને કારણે, તમામ ખેડૂતોની સંમતિને કારણે ખાસ કરીને નાના ખેડૂતોને વીજ કનેક્શનો મળી શકતા નથી ને વર્ષો લાગી ગયા છે. આ રજૂઆતને ધ્યાન લઈને આદરણીય મુખ્યમંત્રીશ્રી અને ખાસ કરીને ઉર્જામંત્રી કનુભાઈએ જે રીતે નિર્ણય લીધો છે, એને કારણે નાના નાના અને ખાસ કરીને આદિવાસી સમાજના જે ખેડૂતો છે એને તરત જે વર્ષો લાગી ગયા વીજ કનેક્શનોમાં તમામની સંમતિ લેવામાં અને એને કારણે પોતાના ખેતરોમાં જે રીતે વીજ કનેક્શનો ન આવવાને કારણે પોતાના ખેતરોમાં પિયત વ્યવસ્થા ન થવાને કારણે પોતાનો વિકાસ ન કરી શક્યા. પણ રાજ્ય સરકાર જે રીતે ત્વરિત નિર્ણય લીધો છે, ખાસ કરીને કે 7/12ના ઉતારામાં ગમે તેટલા ખેડૂતોના નામ હોય, પણ કોઈનું સંમતિ વગર પોતે જે 7/12ના ઉતારામાં પોતે જે કૂવો અને બોર હોય અને વીજ કનેક્શન લેવા માગતા હોય તેવા તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે વીજ કનેક્શન આપવાની જે વાત સ્વીકારી છે, આને કારણે ખાસ કરીને નાના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. આ નિર્ણયથી સમગ્ર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના આદિવાસી જે ખેડૂતો છે એને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. આ નિર્ણયને અમે વધાવીએ છીએ.
Bureau report, S24 news, Surat.